તો મિત્રો, welcome to the new vlog. આજના વ્લોગમાં આપણે છે ને ટોરોન્ટોમાં નેથન ફિલિપ સ્ક્વેર છે કે જે ડાઉનટાઉનમાં એક પ્રખ્યાત સ્ક્વેર છે, ત્યાં તમે છે ને કેનેડાવાળી ટોરોન્ટોવાળી સાઇન બી જોયેલી હશે પિક્ચર્સમાં. તો આજે આપણે ત્યાં છે ને એક ઇન્ડિયન ફેસ્ટિવલ છે કે જ્યાં છે ને બધું ઇન્ડિયન ખાવાનું અને બધા ઇન્ડિયન ટ્રેડિશન પ્રમાણેની બધી વસ્તુ છે અને ફન ફેર જેવી વસ્તુ છે કે જ્યાં ઘણા બધા લોકો છે એ ભેગા થવાના છે ઇન્ડિયાના. તો આજે અમે વિચારેલું છે કે આ લોંગ વીકેન્ડ છે, સાંજના જ સવા છ જેવો ટાઈમ થયો છે. આજે અઠ્યાવીસ ડિગ્રી જબરજસ્ત ટેમ્પરેચર છે આપણે સમરમાં. તો આ ફેસ્ટિવલ આપણે અમે બી પહેલી વાર અટેન્ડ કરીએ છીએ અને જોઈએ છે કે તમને કેવો લાગે છે.
હમ
તો આ બ્લોગને તમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા જ બ્લોગ જોવા માટે વધુને વધુ શેર કરો. Thank you.
ચાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. આપણે જઈ કાઇન્ડ ઓફ મેળા જેવું છે એવું અમે જોયેલું છે, જોઈએ ત્યાં જઈને શું જોવા મળે છે.
Madeleine, no phone. Please stand clear of the doors.
આ વાળું છે ને છે અહીંયા આપણે નવી છે ફિફ્ટીન સ્ટેશનવાળી મેટ્રો બને છે, તો એક લાઈન એડ થાય છે આમાં. અત્યારે ત્રણ લાઈન છે ટોટલ, તો આ વાળી પંદર સ્ટેશન એડ કરે છે, તો એના માટેનું આ કન્સ્ટ્રક્શન ચાલુ છે. તો આખી સ્ટ્રીટ છે, આ બ્લોક છે. અત્યારે જો તમને સંભળાતા હશે ઓલરેડી બધા સોંગ્સ ને બધી વસ્તુઓ. ઘણી બધી ભીડ છે, બધા ફેસ્ટિવલ અટેન્ડ કરવા પહોંચી ગયા છે. આ વાળું ભૂલાઈ ગયું કયું બિલ્ડિંગ હતું એ. આ વાળું છે ને એ ઈટન સેન્ટર છે. તમને સંભળાતું હશે ભાઈ ભાઈ ભલા મોરી રામા વાળું ગુજરાતી સોંગ વાગે છે અત્યારે. આ ટોરોન્ટોમાં ફેસ્ટિવલમાં કંઈક અલગ જ વાઇબ આવે છે.
ટેસ્ટ ઓફ ઇન્ડિયા જો.
જોઈએ ચાલો, ટેસ્ટ ઓફ ઇન્ડિયા દેખાય છે ત્યાં, ટેસ્ટ ઓફ ઇન્ડિયા. કોન્ટેક્ટ માટે કહી દો, આ વાળું જે છે ને એ નેથન ફિલિપ સ્ક્વેર છે. આ બધા કોર્પોરેટ બિલ્ડિંગ્સ તમને દેખાતા હશે. અહીંયા એક મોટું સિવિક સેન્ટર છે I think, અને આ બધી આ છે ક્વીન સ્ટ્રીટ છે, અને આ વાળો જે છે એ આખો ફેસ્ટિવલ છે અહીંયાથી ત્યાં સુધી. ચાલો જોઈએ તો આપણે દેખાય છે.
અહીંયાના ફુગા વેચવા વાળાને.
આ જો આપણે ફુગા વેચાય છે, આપણે મારા ફનફેરમાં ફુગા વેચતા હોય છે ને એ જ વાળા ફુગા વેચે છે. આપણે અહીંયા ઉપર જઈને છે ને આખો વ્યૂ તમને દેખાડી, પણ અહીંયા જો આપણે શેરડીનો રસ વેચાય છે અને બધી જ વસ્તુ ઇન્ડિયાના સોંગ ને બધું ફૂડ અહીંયા જ છે બધું. તો જો મિત્રો, આ વાળું આખે આખું છે અહીંયાથી લઈને આ આખો ઇન્ડિયાનો ફનફેર છે. કેટલા બધા સ્ટોલ તમને અલગ અલગ ફૂડના દેખાય ને ત્યાં જો ત્યાં તમને દેખાતું હશે, ત્યાં આખું ફંક્શન ડાન્સિંગ એ બધું ચાલે છે. અહીંયા આપણે તમને દેખાતી હશે એ ટોરોન્ટો સાઇન છે ત્યાં. અહીંયા આ વાળું તમને પાછું બતાવ્યું હતું એ વાળું. આ બધા કેપીએમજી, ઈવાય, અલગ અલગ ઘણા બધા બિલ્ડિંગ્સ છે.
હા, જબરજસ્ત છે. જોઈએ આપણે અહીંયા તમે જોઈ શકતા હશો કેટલા બધા લોકો અલગ અલગ ઢગલા માટે છે. તો અંદર એક પોઈન્ટે જશું તો ખરા, બટ મેઇન અહીંયાથી જ બધું ઓબ્ઝર્વ અને એ કરવાનો વિચાર છે.
જો અહીંયા છે ને આખું ઇન્ડિયા એક ઓલા કટઆઉટમાં પોર્ટ્રે કર્યું છે, ગુજરાતી, પંજાબી, પારસી, મરાઠી બધું. અને નેશનલ એનિમલ જો તમને દેખાતા છે, લોટસ, પીકોક છે, ટાઈગર છે, બધું એવી રીતે આખું ઇન્ડિયાનું કટઆઉટના પેલામાં કર્યું છે. જો આ ટોરન્ટોની સાઇન છે. આ છે ને એવું ટોરન્ટોનું મેઇન સેન્ટર છે, જ્યાં આવા બધા ફેસ્ટિવલ કે જે આવું નાનું મોટું હોય એ બધું થતું રહેતું હોય છે.
બધા લોકોની કમ્યુનિટીના છે ને કલ્ચરલ ઓથેન્ટિક બધા પ્રોગ્રામ્સ હોય ને, અને ઓગસ્ટમાં છે ને બધા ફેસ્ટિવલ ઓગસ્ટમાં જનરલી રાખતા હોય છે. વિન્ટરમાં ઘણી વાર ફેસ્ટિવલ હોય છે. એટલે અહીંયા છે ને બધી અલગ અલગ કમ્યુનિટીઝ અને એથનિસિટીઝના જેટલા બી કલ્ચરલ ફેસ્ટિવલ્સ હોય એ બધા અહીંયા ઇવેન્ટ થાય છે. જો આ બધું છે ને એ વિન્ટરમાં છે ને આઈસ સ્કેટિંગ રિંક બની ગઈ છે. તો અહીંયા બધા લોકો છે ને આઈસ સ્કેટિંગ કરતા હોય છે, જેટલું પાણી છે ને એ. અને આના જેવા કેટલા બી જેટલા બી લેક છે જેમાં એટલું બધું ઊંડું પાણી ન હોય અને ટેમ્પરેચર સારું હોય ને, તો અહીંયા જેટલી જગ્યાએ બને ને ત્યાં ત્યાં આઈસ સ્કેટિંગની રિંક બનાવી દીધી હોય છે. એટલે અહીંયા તો મેઇનલી ઘણા બધા લોકો આવતા હોય છે વિન્ટરમાં આઈસ સ્કેટિંગ કરવા. અને અહીંયા જો નાના છોકરાઓનું બધા એનું રમવાનું ચાલે છે. સામે બી છે, ત્યાં બી છે.
આ જો બધું જાત જાતનું આવું ડેકોરેશન કરેલું છે અને ફોટા પાડવાનો સ્પોટ આવા બનાવ્યા છે.
જો આપણે અહીંયા કેનેડાનું નેશનલ એન્થમ છે, ત્યાંથી શરૂઆત કરશે. ઓબ્વિયસલી આ લોકો કેનેડાના થઈ ગયા તો હવે કેનેડાથી જ ચાલુ કરવું પડે ને.
ચાલો, હવે આપણે ઇન્ડિયાનો વારો આવ્યો છે, ઇન્ડિયન નેશનલ એન્થમ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
Everybody together! Bharat Mata Ki! This can be much more louder! Bharat Mata Ki! Ever loud as possible here and here! Bharat Mata Ki!
Huh? I said Ranbir?
જો અહીંયા આપણે માટલા કુલ્ફી જે બધી ઇન્ડિયાની છે, અહીંયા મળે છે. જો આ રહ્યા આપણા મહેન્દ્રસિંહ ધોનીભાઈ, થાલા ફોર અ રીઝન હે.
तुम नहीं समझोगे, ये पार्टी वार्टी करना रोज नए।
જો અહીંયા રાખડી મળે છે, દિવાળીનો સામાન, રાખડી. બધાએ જુદા જુદા પોતાના સ્ટોલ નાખ્યા છે.
અહીંયા બધા ભગવાન.
ક્યાં? હા, બધા ભગવાનના કિચન ને એવું બધું.
यहाँ से कचौरी है जी। सर।
दीदी और एक स्प्रिंग रोल।
Thank
આ જો આપણે કુલ્ફી લીધી છે અને મટકા કુલ્ફી. તો આપણે છે ને જો થઈ ગયું છે.
ઓળખીતા લોકો મળી ગયા, ઓળખીતા લોકો મળી
તો જો આપણે ઓલી બાજુ દીપ ને ચિરાગ બે જાય છે,
ફેન મળી ગયા.
આ બાજુ અમે જાય છે. એ લોકોને બીજી લાઈન લઈને જવાનું છે. એ લોકોની ટ્રેન આવી ગઈ છે હે ને. તો મિત્રો, આપણે હવે ટ્રેન સ્ટેશન ઉપર આવી ગયા છીએ. તમને દેખાતું હશે પાછળ બે આપણે. તો આપણે આ ટ્રીપને અહીંયા જ પતાવીએ. તમારો ખૂબ ખૂબ આભાર. અગર તમે હજી સુધી જોવો છો તો વિડીયોને લાઈક કરો, આ વિડીયોને શેર કરો દસ લોકો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કર.
આપણો આજનો છે ખાવાનો ખર્ચો અઢાર ડોલર જેવો થયો. આપણે આલુ આલુ કચોડી અને સ્પ્રિંગ રોલ બંને નવ નવ ડોલરની વસ્તુ હતી, તો અઢાર ડોલર એના થયા અને સાત ડોલરની માટલા કુલ્ફી હતી અને બીજા છ ડોલરની કુલ્ફી હતી,
સ્પ્રિંગ રોલ અને આઈસ્ક્રીમ આ ખાલી કરીને ઘરે લઈ જાય.
તો એ બે વસ્તુ થઈને ચાલીસ ડોલર ટોટલ થયા. તો ચોવીસો રૂપિયા આપણા ઇન્ડિયાના થયા. તમે કોમેન્ટમાં લખો કે તમને શું લાગ્યું, આ મોંઘું હતું, આ ફેસ્ટિવલ કેવો હતો, મેળો કેવો લાગ્યો તમને, અને કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરો.
મેળામાં આવીને.
ચાલો, આવજો.